નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
જામનગરમાં પાંચસો સાઠ કરોડનું બોગસ બિલિંગ કૌભાંડ, CA અલ્કેશ પેઢડિયા સાથે વધુ એક વેપારીએ ત્રણ પોઈન્ટ સિત્તેર કરોડની છેતરપિંડી અંગેની ફરિયાદ નોંધાવી. ગુજરાત સ્ટેટ જીએસટીએ જામનગરના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અલ્કેશ પેઢડિયા દ્વારા પાંચસો સાઠ કરોડના બોગસ બિલિંગનું કૌભાંડ આચરી એકસો બાર કરોડની કરચોરી કરી હોવાનો પર્દાફાશ કર્યો છે. ત્યારે કૌભાંડના કેન્દ્રમાં રહેલા CA અલ્કેશ પેઢડિયા સામે વધુ એક પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. અલ્પેશ પેઢડિયા સામે સતત બીજી ફરિયાદ. જામનગરમાં સંખ્યાબંધ વેપારીઓ, પેઢીધારકોની પેઢીઓના બેંક એકાઉન્ટનો જે તે વેપારીની જાણ બહાર ઉપયોગ કરી CA અલ્કેશ પેઢડિયા વર્ષોથી બોગસ બિલિંગ કૌભાંડ આચરતો હોવાના લાગત પેઢીધારકો આરોપ લગાવી રહ્યા છે. ગઈકાલે ધરતી એન્ટરપ્રાઇઝ નામની પેઢીના માલિક દ્વારા નોંધવામાં આવેલી વિશ્વાસઘાતની ફરિયાદ બાદ શ્રુતિ એન્ટરપ્રાઇઝ નામની વધુ એક પેઢીધારક સંજય ચિતારાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં CA અલ્કેશ પટેલે વેપારીની જાણ બહાર વર્ષ બે હજાર અઢારથી બે હજાર પચીસ સુધીના ગાળા દરમિયાન પેઢીના જીએસટી પોર્ટલ ઉપર ભરવાપાત્ર રિટર્નમાં ખરીદ વેચાણના ખોટા બિલો બતાવી આશરે રૂપિયા ત્રણ પોઈન્ટ સિત્તેર કરોડની વેરા શાખા બહારનો ઉલ્લેખ કરી ગુનાહિત વિશ્વાસઘાત કર્યો હોવાનો આરોપ લગાવ્યો છે. પ્રારંભિક તપાસ અને સંબંધિત પેઢીઓના માલિકોના નિવેદનોમાં સ્પષ્ટ થયું છે કે આવી અનેક પેઢીઓ CA અલ્કેશ પેઢડિયા દ્વારા ચલાવવામાં આવતી હતી. તપાસ દરમિયાન ખોટા ઇન્વોઇસ અને નાણાકીય રેકોર્ડમાં ગેરરીતિના પુરાવા મળ્યા છે. બોગસ ટ્રાન્ઝેક્શન રૂપિયા પાંચસો સાઠ કરોડના બોગસ વ્યવહારોની ઓળખ, જેમાં અંદાજિત રૂપિયા એકસો બાવીસ કરોડની કરચોરી, આઈટીસી બ્લોકેજ અને એકાઉન્ટ ફ્રીઝિંગ મળવાપાત્ર ન હોય તેવી રૂપિયા ચાર પોઈન્ટ બાસઠ કરોડની આઈટીસી બ્લોક કરી રૂપિયા એક કરોડથી વધુ જમા રાશિવાળા બેંક ખાતાઓ ફ્રીઝ કરવામાં આવ્યા છે. મિલકતો પર ટાંચ, વેરાની વસૂલાત, કાયદાકીય કાર્યવાહી જેવી કાર્યવાહી કરવામાં આવી છે. CA અલ્કેશ પેઢડિયા સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે. વિભાગ આવા તમામ વ્યક્તિઓ, વ્યવસાયિક તથા વ્યવસાયિક સંસ્થાઓ વિરુદ્ધ કડક કાયદા કાર્ય કાર્યવાહી કરશે, જેમાં કાયદેસરની કાર્યવાહી, ભારે દંડ લાદો તથા મિલકતો પર ટાંચ જેવી કાર્યવાહીનો સમાવેશ થાય.